ટિકિટ દેખાડી તો આ ટિકિટ છે જે આપણે 110 રૂપિયા લીધા છે. આપણે આ છે ને આ ટનલ, જે આપણે અંડરગ્રાઉન્ડ ટનલ છે, જ્યાં નીચેથી જવાય. ઓલું ટનલ દેખાડી આપણે, આ પાટા નીચે લીધી. આ સાઈડ હું નીકળું.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી, તમારું બધાનું ફરી સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો આજે મારે અમદાવાદ જવાનું છે. અમદાવાદ કારણ એટલે કે એક્ઝામ છે, એટલે સવારમાં 4 વાગ્યાનો ઊભો થઈને હું તારમાં તૈયાર થઈને જાઉં છું અમદાવાદ. આ બે દી હુતા છે, ગોપાલ અને સંજય હુતા છે. અને અમદાવાદ જવાનું એટલે હરખ હતો ને તે સવારના 4 વાગ્યાનો ઊભો થઈને બ્રશ કર્યો, પછી મોઢું ધોયું અને વાળ હરખા કરીને, ઓકે વાળ હરખે ઓળવીને હરખા જાય. એટલે હવે હું જઈ આપણે રેલવે સ્ટેશનથી રેલમાં ટ્રેનમાં જવાનું છે, એટલે ત્યાં ટ્રેનમાં કઈ રીતના શું મુસાફરી કરવાની બધું હું દેખાડી. તો અત્યારે હું તળાજા ખાતે બૂટ બૂટ પહેરીને જાઉં છું અને હું તમને દેખાડી. ત્યાંની એક રિક્ષા બિક્ષા મળે તો ઠીક છે, નકર આપણે રેપિડો મંગાવીશું. તો હવે આપણે ભાગી તળાજા.
તો આપણે હું અત્યારે તળાજા ખાતે પહોંચી જાઉં છું અને રિક્ષા પડી છે, એમાં એટલે પૂછીએ કોઈ જાય તો રેલવે સ્ટેશન, તો કોઈ જાય તો ઠીક છે, નકર આપણે રેપિડો મંગાવી લે. રિક્ષામાં મને ખાલી રેલવે સ્ટેશન 100 રૂપિયા કીધા, એટલે હું રિક્ષામાં આપણે જવું છે એની રેપિડોમાં ખાલી 51માં આપણે રેલવે સ્ટેશન ઠેઠ પૂગી જાય. તો મેં મંગાવી લીધું રેપિડો, તો રેપિડો હમણાં આવતો જ હશે. તો હમણાં આવે એટલે હું તમને દેખાડી રેપિડોવાળાને. આપણે મેં પહેલાં રેપિડો મંગાવ્યો ને રેપિડો મેં કીધું મંગાવ્યું તો 51 રૂપિયા પગાર દે, તો ઘણી વાર લાગી, પણ એ રેપિડો જોયું તો લોકેશન નહીં પડ્યું. પછી મેં કીધું ક્યારે આવશે, 6 વાગે પગારશે કે નહીં પગારે, સાટું મેં રાઈડ કેન્સલ કરી નાખી અને પછી પાછો બી બુક કરું કોઈ કોઈ પિકઅપ જ ન લેતા. પછી મેં પ્લસ 20 રૂપિયા એડ કર્યા ને ત્યારે એક ભાઈએ રેપિડો લીધો મારો, અને એ હમણાં ઘડી કરીને હમણાં લેવા આવશે. એનો ફોન આવ્યો હતો, ઘડી ઘડીમાં રાખો છું. મેં કીધું કે મારી ટ્રેન વહી જાય, તો મેં કીધું ત્યાં હું પગાર દઈ કે બે ભરી લઈને પગાર દે. તો હવે આવે એટલે હું દેખાડીશ.
તો આપણે સવાર સવારમાં રેપિડો મંગાવી લીધો અને રેપિડોમાં બેસી ગયો અને પછી ગાડી હાલી, પછી ખબર પડી કે કેટલી ટાઈટ લાગે છે. આ ભાઈ ફૂલ સુવિધામાં આપણે રેપિડોમાં ગાડી હાકે, ન છૂટકે જવું પડે એમ હતું, રેલ નગર છૂટી જાત. તો બીજું હું હવે આપણે ભાગી રેલવે સ્ટેશન પોગી એટલે કહું.
હું પહોંચી ગયો રેલવે સ્ટેશન ટર્મિનલ પહોંચી ગયો છું. આ તમને દેખાય છે આ ટ્રેન ઊભી છે, આપણે બહાર તે ખાલી આમ શોખ હાટું મૂકેલી છે, જૂના માની ટ્રેન છે. એની આ છે એને ટર્મિનલ. હવે અંદર જાઓ અને ટિકિટ બિકિટ ફાડીને ટ્રેનની વાટે ઊભો રહો.
હું અત્યારે ટ્રેનમાં પહોંચી ગયો છું. આ ટિકિટ લઈ લીધી છે. આપણે ટિકિટ
દેખાડી તો આ ટિકિટ છે જે આપણે 110 રૂપિયા લીધા છે. ગાંધીગ્રામ સુધીના જે અમારે છેલ્લું સ્ટેશન ઉતારવાનું છે. તો હવે મજે સારું લાગે એ વિડીયોમાં તમને લે અને તમને દેખાડી. તો હમણાં આપણે સવાર સવારમાં નાસ્તો ચા લઈ લો, હોટલ ટ્રેનમાં આવી ગઈ ને આ રહ્યા સમોસા, સમોસા અને ચા લઈએ. 10ની ચા છે અને આપણે 30ના સમોસા બે આવ્યા છે. આપણે હમણાં હું અમદાવાદ પહોંચી ગયો અને આપણે સરખેજ પાસે ઉતરી ગયો છું ટ્રેનમાં. આ ટ્રેન છે, આ ટ્રેનમાં અત્યારે ઉતરો જ છું. હવે આપણે જ્યાં સેન્ટર છે ત્યાં આપણે રિક્ષા બિક્ષા મળે, જો ભાવ પ્રમાણે સરખું કહેતા હોય તો જાવું, નકર આપણે રેપિડો છે તે રેપિડોમાં જાવું. તો હવે આપણે સેન્ટરે પહોંચવું એટલે ત્યાં તમને દેખાડું કઈ રીતનું છે બધું. અત્યારે વાત કરું તો હું જ્યાં ટ્રેનમાં ઉતરો ને એ નીચે હું ઊભો છું. આ આપણે આ છે ને આ ટનલ, જે આપણે અંડરગ્રાઉન્ડ ટનલ છે, જ્યાં નીચેથી જવાય. આપણે ભાવનગરમાં ઉપર લઈ જવાય ને આમાં અમદાવાદમાં આપણે સરખેજ પાસે અંડરગ્રાઉન્ડ ટનલ છે, જે આપણે ટ્રેનના નીચેથી જવાનું છે આ બધું. ને અહીંલી પાછા આપણે ઉપર ચડી છીએ હમણાં બીજી બાજુ જવા માટે આપણે અહીંની અંડરગ્રાઉન્ડ ટનલમાં લઈ જવું પડે. અને એની બહાર હું આવી ગયો ને સામે તમને દેખાડું, સામે જો ગેટ છે ત્યાંથી હું અંદર ગયો હો ને આપણે પાટા નીચેથી આવેલા હતા. ઓલું ટનલ દેખાડી આપણે એ આ પાટા નીચે લીધી ને આ સાઈડ હું નીકળો ને આપણે આ છે સરખેજ રેલવે સ્ટેશન અમદાવાદનું. તો અત્યારે હું નાસ્તો કરવા આવેલો છે. મને એક ભાવનગરથી બીજા ભાઈ મળી ગયા, જેના હું અત્યારમાં અહીંયા અમદાવાદથી રેલવે સ્ટેશન આ બાજુ નાસ્તાનું છે એ બાજુ આવ્યો છું. આ ભાઈ છે, એને હારે જો હું નાસ્તો કરવા આવ્યો, સમોસાની ચા લીધી છે. તો હવે નાસ્તો કરીને પછી અમારે જ્યાં સેન્ટર છે ત્યાં અમે ટાઈમ થાય એટલે વ્યા જાવ. હું આપણે ના આપણે સરખેજ રેલવે સ્ટેશનથી અમે નાસ્તો કરવા તમને દેખાડ્યું કે નાસ્તો કરવા આવ્યા હા. ને આપણે આ ભાવેશભાઈના આપણે ભાઈબંધ છે આ રવિભાઈ, જે અમને ઠેઠ આપણે જ્યાં અમારું સેન્ટર છે ને ત્યાં અમને ઉતારી ગયા. તમારો ખૂબ ખૂબ આભાર. આપણે તમારી જગ્યાએ માણસો હોય તો અમારે કંઈ મૂંઝાવાનું હોય નહીં. આપણે ને આપણે એ અહીંયા ફરજ આપણે ફરજ પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે આપણે. તમારો ખૂબ ખૂબ આભાર. ચાલો તો હવે અમે જઈએ. ચાલો ભાવેશભાઈ. તો એક્ઝામ સેન્ટર અમે પહોંચી ગયા છીએ. સામું છે ને એ એક્ઝામ સેન્ટર છે, આપણે એક્ઝામ સેન્ટર. અમે અહીંયા ગાડી પર બેઠા છીએ, હું અને ભાવેશભાઈ બે અહીંયા ગાડી પર બેઠા છીએ. અમારે સેટ 4 વાગ્યાનું રિપોર્ટિંગ છે. હવે ત્યાં સુધી અહીંયા બેસીશું, બીજું શું હવે.